છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? હવે આપણે ધોરણ છ એમાં પાઠ અગિયાર, જાદુઈ પત્રની વાર્તા. હવે આમાં જાદુઈ પત્ર એટલે કે લખેલો પત્ર હોય અને એનો એ આપણે આગળ બીજાને આપી દઈએ, એ પત્ર ઉપરથી એણે પોતાની નોકરી એ લીધી, એટલે એને જાદુઈ પત્ર એવું નામ આપવામાં આવ્યું છે. હવે એના લેખક છે ડૉક્ટર રતિલાલ બોરીસાગર. નિરંજન એક રવિવારે મારા ત્યાં આવ્યો. કહે, ચાલ આજે પહેલાં શોમાં ફિલ્મ જોવા જવું છે, ટિકિટ લાવ્યો છું. હવે જો પ્રશ્નાર્થ ચિહ્ન તમને દેખાય છે અને અવતરણ ચિહ્ન, બરાબર? મેં પૂછ્યું, પહેલાં બધા ચોપડી કાઢજો બધા તમારી, અને હું જેમ સમજાવું એમ લીટી લીટી સમજતા જજો. હવે ના, ટિકિટ તો નથી, પણ ટિકિટ ન હોય તો આજે રવિવારે ફિલ્મ જોવાની વાત પણ કેવી રીતે થઈ શકે? તો તમને ખબર છે કે ટિકિટ વિના આપણને કોઈ પિક્ચર જોવા દે નહીં. ફિલ્મ એટલે પિક્ચર. તું ચાલ તો ખરો, કંઈ મેળ પડી જાય તો ઠીક છે, નહીંતર પાછા. થિયેટર કંઈ બહુ દૂર ન હતું ને ઘેર ખાસ કંઈ કામ ન હતું, એટલે હું એની સાથે નીકળ્યો. પણ થિયેટર પર હાઉસફુલનું પાટિયું ઝૂલતું હતું. ઝૂલવું એટલે લટકવું, કે હાઉસફુલ થઈ ગયું છે થિયેટર એવું બોર્ડ મારેલું હતું. કેમ, હું ખોટું કહેતો હતો? આજે યાર પત્તો ન જ ખાય. એટલે પેલા નિરંજને કહે છે કે હું નહોતો કહેતો કે આપણે રવિવારે જવાય નહીં. નિરંજન ઘડી પર તો ઝંખવાણો પડી ગયો. ઝંખવાણા પડી જવું એટલે શોભીલા પડી જવું. પણ એકાએક તો ચહેરો ચમકી ઉઠ્યો. તેણે ખિસ્સામાંથી એક કાગળ કાઢીને મારા હાથમાં મૂક્યો. છાપેલા લેટર પર કશુંક લખ્યું હતું. મેં ઘણીવાર ખરાબ અક્ષરોમાં લખાયેલું વાંચ્યું છે, એટલે વાંચવાનો પ્રયત્ન છે. મારા પોતાના અક્ષર પણ કંઈ બહુ સારા નથી, પણ આ પત્રના અક્ષરો જેવા ખરાબ અક્ષરો મેં આજ સુધી ક્યારેય જોયા ન હતા. જેમ સુલેખનની હરીફાઈઓ થાય છે તેમ જો સુલે કુલેખનની હરીફાઈઓ યોજાય તો આ અક્ષરનો લખનારો જ્યાં સુધી એમાં ભાગ લે ત્યાં સુધી બીજો કોઈને ઇનામ ન મળે. આપણે અહીંયા પણ સ્કૂલમાં આપણે સુલેખનની સ્પર્ધા રાખીએ છીએ ને કે સારા અક્ષરથી લખે એને પહેલો, બીજો, ત્રીજો નંબર આપવામાં આવે. એવી રીતે એ શું કે કુલેખન, કુલેખન એટલે ખરાબ અક્ષર, તો એની પણ જો હરીફાઈ રાખે તો આ જેને કાગળ લખ્યો છે એનો જ નંબર આવે. પરંતુ પત્ર કઈ ભાષામાં લખાયેલો છે એ તો ઉકેલવાનું બહુ મુશ્કેલ હોતું નથી, પણ આ પત્ર તો કોઈ ભાષામાં લખાયો છે તેની પણ સમજ પડે તેમ નહોતું. આમાં શું લખ્યું છે મેં નિરંજનને પૂછ્યું. એની તો મને પણ સમજ પડતી નથી, પણ આ મારા એક ના કાકાનો લખેલો પત્ર છે.
મારા કાકા પોતે પણ એમણે એકવાર લખેલું લખાણ ફરી વાંચે છે ત્યારે પૂરું ઉકેલી શકતા નથી. એમણે તો આ પત્ર આપીને મને મારા કાકી પાસે મોકલ્યો. આમ તો મારા કાકી પણ કાકાનું લખેલું કશું વાંચી શકતા નથી. વેવિશાળ પછી મારા કાકાએ મારા કાકીને જે પત્ર લખેલા તે કાકીએ લગ્ન પછી મારા કાકા પાસે વાંચવાનો પ્રયત્ન કરેલો. વેવિશાળ એટલે કે આપણે સગાઈ કરી હોય ત્યારે. મારા કાકાએ એ પત્રમાંથી કેટલુંક ઉકેલી આપ્યું હતું. આજે પણ મારા કાકાએ પ્રેમપત્રો ખુલ્લા રખડતા હોય છે, કેમ કે કોઈ એ વાંચી જાય તેવો ભય હોતો નથી. નિરંજન એના કાકાના અક્ષરો ઉકેલી શકતો નહોતો, પણ એ અક્ષરો વિશેનો એનો અભ્યાસ ઘણો ઊંડો હોય એમ લાગ્યું. નિરંજન થોડીવાર માટે અટક્યો. એનો લાભ લઈને હું બોલ્યો, હા, પણ તેનું અહીં શું છે? ફિલ્મ ન જોવાય એટલું શું, પણ આ પત્ર ઉકેલવામાં ત્રણ કલાક ગાળવા છે. અને જો એવો વિચાર હોય તો મારો સ્પષ્ટ મત છે કે ત્રણ કલાક તો શું, પણ ત્રણ ભવે ના ઉકલે. તેથી જ મને લાગે છે આપણે ફિલ્મ જોઈ શકીશું, નિરંજને કહ્યું. જો કે આ જાદુઈ પત્ર કહેવાય કે ઉકેલી ન શકે અને સામેનાને બતાવી અને પિક્ચર જોઈ લેવાનું. કેવી રીતે? મને નિરંજનની વાત સમજાઈ ન સમજાઈ. ચાલ મારી સાથે, કહી નિરંજન આગળ ચાલ્યો અને મેનેજરની કેબિન અંદર ઘૂસ્યો અને હું પણ થોડો ગભરાતો ગભરાતો પાછળ દાખલ થયો. નિરંજને શાંતિથી એ પત્ર મેનેજરના હાથમાં મૂક્યો. મેનેજરે પત્ર ઉખેડ્યો અને અંદરનું લખાણ જોઈ સ્તબ્ધ સ્તબ્ધ બની જવું એટલે નવાઈ પામવું, ચોંકી જવું. નિરંજન સાથે સાથે એ જોઈ રહ્યો સામે. પેલો સનાતન પ્રશ્ન એમના મુખમાં સરી પડ્યો. વેદ સાહેબનો પત્ર છે, નિરંજને અત્યંત ગંભીરતાથી કહ્યું. વેદ સાહેબ? વેદ સાહેબ? મેનેજર ઓળખી ઓળખાણ પડી નહીં. એ પત્રમાં કશું ઉકેલ્યું નહીં એટલે એ સહેજ મૂંઝાઈ ગયા. પરિસ્થિતિનો લાભ લઈ નિરંજને એમને અડધેથી અટકાવી કહ્યું, વેદ સાહેબ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે. મારા એ કાકા થાય. એમણે કહ્યું છે કે મેનેજર સાહેબને આ પત્ર આપશો એટલે બંને મિત્રોને ફિલ્મ જોવાની વ્યવસ્થા કરી આપશે. જોયું ને? દેખાય છે તમને ચિત્રમાં? મેનેજર પત્ર વાંચે છે અને બે બે ઊભા છે. એટલે કેમ કે વેદ સાહેબ છે એ ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે કે મારા કાકા, એટલે એને અટકાવી લીધો. મેનેજર દિગ્મૂઢ બનીને ઘડીક પર દિગ્મૂઢ બની જવું નવાઈ પામવું, પત્ર સામે જુએ અને ઘડીક નિરંજન સામે જુએ. એણે ચશ્માના કાચ પણ બે ત્રણ વાર સાફ કરી જોયા, પણ કંઈ વળ્યું નહીં. એટલે એણે નિરંજનને કહ્યું, તમે તો જાણો છો કે આજનો શો હાઉસફુલ છે. હા સાહેબ, નિરંજને ઠાવકાઈથી કહ્યું. કંઈ નહીં, હું કાકાને કહી દઈશ, આપ ચિંતા ન કરો. આટલું કહી અત્યંત સ્વાભાવિકતાથી મેનેજરના હાથમાં પત્ર લઈ લીધો. મેનેજરના હાથમાંથી એણે પત્ર લઈ લીધો.
મેનેજર બિચારા ફરી વિચારમાં પડી ગયા કે આવા વિકટ પ્રશ્નોનો સામનો કરવાનું એમની આ સુધીની કારકિર્દીમાં આવ્યું નહોતું. એમનો ચહેરો સ્પષ્ટ જણાતું હતું કે ઊભા રહો, હું બે એક્સ્ટ્રા ચેર્સ મુકાવી દઉં, એટલે કે ખુરશી મુકાવું વધારાની બે, કહી એમણે ઘંટડી મારી. પ્યુન એ આવ્યો એટલે એમણે એને કહ્યું, બાલ્કનીમાં બે એક્સ્ટ્રા ચેર્સ મૂકી બંને ભાઈઓને ત્યાં બેસવાની વ્યવસ્થા કરી દો. બાલ્કની એટલે કે આગળ આગળ હોય એ ભાગ. જી સાહેબ, કહી પટાવાળો અમને બંનેને લઈને ચાલ્યો. હું તો સ્તબ્ધ બની ગયો. સ્તબ્ધ બની જવું એટલે આશ્ચર્યચકિત થઈ જવું, કે હું તો આશ્ચર્ય પામ્યો કે આ બધું શું? નિરંજન ટીખળી હતો. નિરંજને બીજાને પજવવાના જાત જાતના નુસ્ખા, એટલે કે નુસ્ખા કરવા એટલે એમને બનાવવા, નુસ્ખા કરીને તે શોધ્યા કરતો, પણ એને આજનું સાહસ અપ્રિતમ હતું. એ અમે અંદર બેઠા એટલે નિરંજને વિજયનું એક ભવ્ય સ્મિત કર્યું. ઇન્ટરવલમાં પટાવાળો ફરી આવ્યો. તેણે કહ્યું, તમને બંનેને સાહેબ બોલાવે છે. આ સાંભળી મારા તો મોતિયા મરી ગયા. મોતિયા મરી ગયા એટલે કે હોશ ગુમા, હિંમત હારી જવી, કે આપણું હવે આવી પકડાઈ જઈશું આપણે એમ. નક્કી પોલ પકડાઈ જશે, કે નક્કી આપણે પકડાઈ જઈશું, પોલીસને હવાલે કરી દેશે તો અમારું શું થશે? મેં નિરંજનને કહ્યું, નિરંજન, મામલો ગંભીર જણાય છે, ફસાઈ જઈશું હો, આપણે નથી જવું, ક્યાંક પોલીસમાં પકડાવી દેશે તો. પેલો પત્ર છે ને, બતાવીને છૂટી જઈશું, કહી નિરંજન હસ્યો, ઓફિસમાં ગયો. આવો બેસો, ચા લેશો ને? મેનેજરે અત્યંત વિવેકથી પૂછ્યું. એવી તકલીફ રહેવા દો સાહેબ, નિરંજને પણ ખૂબ ઠાયકાથી પ્રત્યુત્તર એટલે કે ઉત્તર આપ્યો. અરે એમાં તકલીફ શાની? ચા તો મંગાવી જ લીધી છે. તમને ફિલ્મ જોવામાં કંઈ તકલીફ તો નથી પડી ને? ના રે ના સાહેબ, આપે આજે અમને ઘણી મદદ કરી છે. મેં કહ્યું કહ્યું શિષ્યમાં પોતાની વિદ્યા ઉતરતી જોઈ ગુરુ જેમ પ્રસન્ન થઈને વાત્સલ્યપૂર્ણ નેત્રે શિષ્ય પ્રતિ જોઈ રહે તેમ નિરંજન મારી સામે જોઈ રહ્યો. અરે એમાં મદદ શાની? એ તો મારી ફરજ છે. ચા પીવાઈ રહી. અમે મેનેજરને નમસ્તે કરીને બાકીની ફિલ્મ પૂરી કરવા અંદર ગયા. આમ તે દિવસે રવિવાર હોવા છતાં અને અગાઉથી ટિકિટ ન લીધી હોવા છતાં અમે ફિલ્મ જોઈને પણ મફત. નિરંજને કહ્યું, મજા આવી ને? તે તો સાલા એકને બદલે બે ફિલ્મ જોયું ખરું? હવે ક્યારે આવું કામ હોય તો કહેજે, આ જાદુઈ પત્રથી થઈ જશે. પેલો કારણ કે પત્ર વંચાયો નહીં બરાબર અંદર, અને પેલા એણે મેનેજરનું કીધું એટલે પેલો ગભરાઈ ગયો કે જો મેનેજરને કહી દેશે તો અમારું આવી બનશે.
એક સુવિખ્યાત કંપનીના કેટલાક ક્લાર્ક લેવાના હતા. હવે એક વાર્તા આપણી આ ફિલ્મની પૂરી થઈ. હવે ક્લાર્કમાં નોકરી લેવા માટે આ પત્રનું એ ઉપયોગ કરે છે. જો, એક પત્રને બે વાર ઉપયોગ કરી અને એ પોતાનું કામ કઢાવે છે. તો મેનેજર એ અરજી કરી હતી. પંદર દિવસ પછી મારો ઇન્ટરવ્યૂ હતો. મને આ જાદુઈ પત્ર લઈને કંપનીના મેનેજરે મળવાનો તુક્કો સૂઝ્યો. જ્યાં દેવદૂતો પગ મૂકતા ડરે છે ત્યાં મૂર્ખાઓ દોડી જાય છે. એ યુક્તિ મેં ઘણીવાર સાચી ઠેરવી છે. મેં નિરંજનને વાત કરી કે પેલો પત્ર આપવા કહ્યું. નિરંજને કહ્યું, પત્ર આપવામાં વાંધો નથી, પણ તે ઉપયોગ કરતા નહીં આવડે તો નોકરી તો બાજુ પર રહેશે અને ક્યાંક ભરાઈ પડીશ. પણ મને હવે આત્મવિશ્વાસ આવી ગયો હતો. મેં કહ્યું, તારી સાથે રહીને મેં આવડત કેળવી લીધી છે. ગુરુએ શિષ્ય પર ભરોસો રાખવો જોઈએ. નિરંજને મને પત્ર આપ્યો. આ પત્ર લઈ હું કંપનીની હેડ ઓફિસે પહોંચી ગયો. મેનેજરના પીએને મેં ચિઠ્ઠી મોકલી કહેવડાવ્યું, લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો પત્ર લઈ હું મેનેજર સાહેબને મળવા માગું છું. થોડી વારમાં તો તેડું આવ્યું. મેનેજરના પીએની ઓફિસમાં મને લઈ જવામાં આવ્યો. મારી ગભરામણ વધતી ગઈ, કારણ કે ખોટું કામ કરવાનું એટલે આપણે ગભરાઈ જ જઈએ. મારાથી કંઈ ગલ્લા તલ્લા ગલ્લા તલ્લા કે આડું અવળું, ગલ્લા તલ્લા કરવા એટલે કે આડું અવળું થઈ જાય તે પહેલાં મારું અમોઘ શસ્ત્ર વાપરી નાખ્યું. એકદમ પેલો પત્ર મેં પીએના હાથમાં મૂકી દીધો. પત્ર જોઈને ચમક્યા. તેણે કહ્યું, આ તો વેદ સાહેબનો પત્ર છે. હા, મેં કહ્યું. તમે એમને ક્યાંથી ઓળખો? મારા કાકા મી મીન્સ કે મારા મિત્રના કાકા છે. પત્રમાં શું લખ્યું છે? પેલો સનાતન પ્રશ્ન તેના મુખમાંથી સરી પડ્યો. મેં પત્ર ઉખેડ્યો નથી. ઉખેડ્યો હોત તોય કહી દે. જરા હસ્યા અને ઊભા થઈને અંદરથી કેબિનમાં ગયા. હું ખરેખર ગભરાઈ ગયો. કુરુક્ષેત્રના મેદાનમાં, કુરુક્ષેત્ર કે જ્યાં પાંડવોનું અને કૌરવોનું જે યુદ્ધ થયું હતું ને એ મેદાન ગયેલા અર્જુન જેવી મારી પરિસ્થિતિ હતી. પણ મારો કૃષ્ણ નિરંજન ત્યાં હાજર નહોતો. થોડી વારે પીએ બહારને બહાર આવ્યા અને કહ્યું, અંદર જાઓ, સાહેબ બોલાવે છે. હું તો ધ્રુજવા લાગ્યો. ઘડીભર તો મને થયું કે અહીંથી નાસી છૂટું, પણ એમ કરવામાં હિંમત ચાલી નહીં. ફાંસીની ખોલી તરફ જતો હોઉં તેમ ઘસડાતે પગે હું અંદર ગયો. અંદર સાહેબ બેઠા હતા. હું તો અંદર ગયો ત્યારે એ પત્ર ઉકેલવામાં મશગુલ હતા. હું જઈને ઊભો રહ્યો એટલે કહે, બેસો. હું બેઠો એટલે એમણે પૂછ્યું, વેદ સાહેબ કેવી રીતે ઓળખો? મારા મિત્ર નિરંજન વેદના કાકા થાય. મને લાગ્યું કે પત્રની અસર થઈ રહી છે. એમ નિરંજન તમારો મિત્ર છે? સારું, આ પત્ર મારો જ છે, મારા જ અક્ષર છે. સ્વગત બોલતા હોય એમ કહ્યું, પણ શું લખ્યું છે તેનો અત્યારે ખ્યાલ નથી આવતો. તમે કહો છો કે આ પત્ર મારા લખાયેલો છે અને મેળ બેસતો નથી. મારી ઉપર કદી પત્ર લખ્યો હોય એવું મને યાદ આવતું નથી. આ સાંભળીને મને તો ધરતી ફરતી લાગી. સાહેબના ટેબલ ઉપર પડેલા પાટિયા પર મારી નજર પડીને લખ્યું હતું, એમજી વેદ. મારું નસીબ મને ખુદ વેદ સાહેબ પાસે ખેંચી લાવ્યું હતું. નિરંજને વાત કરી હોત તો એ એમાં ગોટાળો ન થાત. જોકે વેદ સાહેબ હોય એમ ફરી બોલ્યા, મેં નિરંજન એના કોઈ ભાઈબંધ માટે આવો પત્ર લખી આપ્યો હોય એવું યાદ નથી આવતું, પણ લેટર પેડને અક્ષર તો મારા જ છે. માત્ર પત્ર કોને ઉદ્દેશીને લખ્યો છે તેનો ખ્યાલ નથી આવતો. જો ખ્યાલ આવે તો કંઈક સમજાઈ જાય. પણ ઓલ રાઈટ, તમારે કામ શું છે? સાહેબ, એ અહીં ક્લાર્કની નોકરી માટે અરજી કરી છે. ઓહ, એમ છે? અઠવાડિયા પછી તપાસ કરજો. અને આજે વેદ સાહેબ, હું વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્ક છું. અલબત્ત પેલો જાદુઈ પત્ર વેદ સાહેબ પાસે જ રહી ગયો એનો અફસોસ મને નિરંજનને દિવસો સુધી રહ્યા કર્યો. જે પેલો કાગળ હતો એ ત્યાં જ રહી ગયો, એટલે કે એનો મને અફસોસ રહ્યા કર્યો છે. હવે જો આ કાગળ કેટલો જાદુઈ છે, કારણ કે એનો અક્ષર એવા હતા તો ઉકેલી જ ના શકે. એટલે એના માટે ક્લાર્કની નોકરીએ મળી, પિક્ચર જોવાએ મળ્યું, બંને કામ આ પત્ર પડ્યા. એને નામ પડ્યું જાદુઈ પત્ર. હવે નીચે શબ્દ સમજૂતી જુઓ. વેવિશાળ એટલે સગાઈ. લાયન્સ ક્લબ એક આંતરરાષ્ટ્રીય સામાજિક સંસ્થા. દિગ્મૂઢ આશ્ચર્યચકિત. વિકટ કઠિન. નુસ્ખા ખોટા દાવા પ્રયોગો. ગલ્લા તલ્લા આડું અવળું. અમોધ એટલે મૂલ્યવાન. મશગુલ એટલે તલ્લીન. હવે રૂઢિપ્રયોગો છે નીચે. ઝંખવાણા પડી જવું, શોભીલા પડી જવું. સ્તબ્ધ થઈ જવું, આશ્ચર્યચકિત થવું. ઠાકાઈથી કહેવું, ગંભીરતાથી કહેવું. મોતિયા મરી જવા, હોશ ગુમાવવો. હિંમત હારી જવી. ભરાઈ પડવું, ફસાઈ જવું. નીચેના વાક્યો વાંચો અને ઘાટા શબ્દો શું સૂચવે છે તે સમજો. તે ટિકિટ લાવ્યો છે. હવે આપણે નામપદ શોધવાનું છે. હવે ટિકિટ એ ઘાટો શબ્દ છે એટલે એ નામ છે ટિકિટ. વેદ સાહેબ એ પણ નામ છે. કા આ વેદ સાહેબનો પત્ર છે એટલે વેદ સાહેબ ઘાટા અક્ષરે છે. કાગળ કાઢીને મારા હાથમાં મૂક્યો. કાગળ અને હાથ એ નામપદ. નિરંજન એક રવિવારે મારે ત્યાં આવ્યો. નિરંજન અને રવિવાર એ પણ નામપદ. પહેલા વાક્યમાં ટિકિટ વિશેની, બીજા પત્રની વિશેની, ત્રીજા કાગળ વિશેની, ચોથામાં નિરંજન વિશેની ની વાત છે. શબ્દો કાંઈ પદાર્થ, વ્યક્તિ વગેરેને સૂચવે છે. ટિકિટ, પત્ર, કાગળ, હાથ, નિરંજન, રવિવાર વગેરે નામો છે. વ્યક્તિ, પદાર્થ, વસ્તુ વગેરેની ઓળખ માટે શબ્દોને નામ કહે છે. વ્યક્તિને સૂચવતા નામને વ્યક્તિવાચક શબ્દ કહે છે. દાખલા તરીકે હેતવી, કીતુ, કેતુ, દિયા. હવે જો પદાર્થ દ્રવ્યને સૂચવતો હોય તેને દ્રવ્યવાચક. હવે દ્રવ્યવાચક એટલે ખબર છે કે જે લિક્વિડ હોય વસ્તુ એને દ્રવ્યવાચક. ઘી, તેલ, કેરોસીન એ બધું દ્રવ્યવાચક. પછી જાતિ, તમારી જાતિને જે સૂચવતું હોય તેને જાતિવાચક કહે છે. ગાય તો આ ગાય જ છે ભાઈ, એને તમે બકરી ના કહો, એનું નામ સ્પેશિયલ જ છે એટલે એને જાતિવાચક કહેવાય. પછી સમૂહ એટલે કે બધા જૂથમાં હોય, ધારો કે ટોળું હોય, ગાયોનું ટોળું હોય, ભેંસોનું ટોળું હોય. પછી લશ્કર, વર્ગ, તમે એક વર્ગમાં બધા બેઠા હોય એને સમૂહવાચક કહેવાય. કથા, ભાવને સૂચવતા નામને ભાવવાચક. પ્રેમ, ગુસ્સો, એનો ભાવ સમ કે આ ભાઈ આજે ગુસ્સામાં છે એટલે આપણે એમનું નામ દેવું નથી, તે ભાવ એનો બતાવે છે. ક્રિયા, હવે ચાલવાની ક્રિયા કરો, ખાવાની કરો, ખેંચવાની, તેને ક્રિયાવાચક શબ્દ કહેવાય, બરાબર? આ બધું વ્યાકરણ હતું આપણું, એ પણ તમારે પરીક્ષામાં આવશે એટલે એ પણ સમજવું જરૂરી છે. હવે નીચે વિકલ્પો આપેલા છે. ફિલ્મ જોવા માટે બંને મિત્રો પાસે શું નહોતું? ટિકિટ. પત્ર કોણે લખ્યો હતો? નિરંજન કાકા, મેનેજરે. મેનેજર પત્રને વાંચી શક્યા નહીં. તો ચારમાંથી કયું આવશે? પત્ર ખરાબ અક્ષરે લખાયેલો હતો. બંને મિત્રને શેનો અફસોસ રહી ગયો? કે પત્ર વેદ સાહેબ પાસે રહી ગયો. હવે સવાલ જવાબ છે. નિરંજન અને તેના મિત્રએ ફિલ્મ જોવા જવાનું ક્યારે નક્કી કર્યું? તો રવિવારે. પત્ર કોણે લખ્યો હતો? નિરંજન કાકાએ. વેદ સાહેબ કયો હોદ્દો ધરાવતા હતા? તો લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર. ફિલ્મ જોવા માટે મેનેજરે શી વ્યવસ્થા કરી? તો બાલ્કનીમાં બે ચેર્સ મુકાવાની વ્યવસ્થા કરી. નિરંજનના મિત્રને ક્યાં અને કઈ નોકરી મળી? તો નિરંજનના મિત્રને ક્લાર્કની વેદ સાહેબની ઓફિસમાં નોકરી મળી, બરાબર? હવે તમારે લેસનની ગુજરાતીની નોટમાં આ શબ્દાર્થ, સવાલ જવાબ, વિકલ્પો એ બધું જ તમારે ગુજરાતીની નોટમાં લખવાનું છે.
નહીં નહીં આવ્યું. તમે બેક જતા રહો, તમે સેન્ડ ના કરો.
હા, અમે કરી ફરી વાર.